ભરૂચ શહેરમાં ચોરોનો તરખડાટ, એક સાથે ચાર દુકાનોના શટર તોડી ચોરી કરી પલાયન થતા ચકચાર. ચોમાસાની શરૂઆત સાથે જ ભરૂચમાં ચોરીની ઘટનાએ જોર પકડ્યું છે. રાત્રે નંદેલાવ સ્ટેશનને જોડતા મુખ્ય માર્ગ પર આવેલી સુકુન રેસિડેન્સીમાં તસ્કરોએ ધૂમ મચાવી હતી. તસ્કરોએ ચાર દુકાનોના શટર તોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ મહાદેવ પ્રોવિઝન સ્ટોરમાંથી રૂપિયા પંચોતેર હજાર રોકડ અને ચાંદીના સિક્કા ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં ત્રણ તસ્કરો ચોરી કરતા જોવા મળ્યા છે. સવારે દુકાનદારને ચોરીની જાણ થતાં તેમણે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજ તપાસ શરૂ કરી અને આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ દયાનંદ ગણેશભાઈ ગુપ્તા છે. મેં મહાદેવ સ્ટોરનો ઓનર છું ને મારા શોપ પર કાલે રાતે ચોરી થઈ છે અઢી વાગ્યાના સમથિંગ, ને પ્લસ અમારા સિત્તેર બોતેર હજાર રૂપિયા કેશ ને પ્લસ ચાંદીના કોઇન્સ હતા, એ બધા ગાયબ છે. ને ત્રણ જણના ત્રણ જણ હતા સાથે એ લોકો અમારા દુકાનમાં ચોરી કરી છે. ને પોલીસના પોલીસને અમારે એ છે કેવું છે કે ભાઈ જલ્દી જલ્દી કાર્યવાહી કરો ને અમારા માલ સામાન અમને પાછા આપવાની વિનંતી તમને એમ.
હા, તો ચોરોને જોયા છે તમે?
ચોરોને જોયા, સીસીટીવી કેમેરામાં આવ્યા છે એ લોકો.
સીસીટીવી કેમેરામાં આખા કેપ્ચર છે એમના મોં સાથે.
ને પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ કરી સર, અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન મળીને આવ્યા સરને, એમને પાછા બોલાવ્યા છે અમને, અમે પાછા જવાના છે અમને થોડી વારમાં રહીને.